अभी गरबा खेलने का वक्त नहीं है, अभी गर्मा गर्म जलेबी फाफड़ा खाने का वक्त है।
હાય ગાઈસ, તો સ્વાગત છે તમારું મારા રેસીપી વ્લોગમાં. તો આજે હું બનાવું છું નાસ્તામાં વણેલા ગાંઠિયા. તો ચલો ગાઈસ, રેસીપી શરૂ કરીએ. તો ગાઈસ, ગાંઠિયા બનાવવાની તૈયારી શરૂ થઈ ગઈ છે. તો સૌપ્રથમ મેં એક થાળ લીધો છે. થાળની અંદર મેં 2 ચમચા બેસન લીધું છે. હવે બેસનની અંદર હું એડ કરીશ 1 ચમચી અજમો, 1 ચમચી મીઠું અને 1 ચમચી સોડા. તો આ છે ગાઈસ ખાવાના સોડા, જે આપણે ભજીયામાં નાખીએ છીએ ને તે. અને આ બધું હવે હું લોટમાં નાખીને મિક્સ કરીશ અને પછી હું લોટ બાંધીશ. તો ચલો ગાઈસ, શરૂઆત કરી દઈએ. તો ચલો ગાઈસ, મસાલો નાખી દઈએ બધો. તો પહેલાં હું નાખીશ સોડા, હવે નાખું છું મીઠું, હવે હું નાખું છું 1 ચમચી અજમો. તો ગાઈસ, અજમો જે નાખ્યો હતો ને લોટમાં એ મેં બધું મિક્સ કરી લીધું છે. હવે આની અંદર હું જગ્યા કરીશ લોટમાં અને હવે હું આમાં લોટની અંદર નાખીશ અડધી વાટકી તેલ અને 1 વાટકી છે પાણી. જે ગાંઠિયા બનાવીને એમાં તેલ થોડું વધારે પડતું હોવું જોઈએ. તો ચલો ગાઈસ, પહેલાં તેલ નાખી દઈશું અને હવે નાખીશ પાણી. થોડું થોડું પાણી નાખી અને લોટ બાંધવાનો છે. પહેલાં આ બધું મિક્સ કરી દઈશું. ચલો હવે લોટ બાંધી લઈશું. તો ગાઈસ, લોટ બંધાઈ ગયો છે અને હવે હું બનાવીશ ગાંઠિયા. તો પહેલાં ગેસ શરૂ કરીએ. તો ગાઈસ, હવે કડાઈમાં તેલ લઈ લઈશું ગાંઠિયા તળવા માટે. તો તેલ ગરમ થાય ત્યાં સુધી ગાંઠિયાને વણી લઈશું. તો ગાઈસ, લોટ એકદમ મિક્સ થઈ ગયો છે અને 5 મિનિટ માટે રેસ્ટ માટે મૂક્યો હતો. તો હવે એના નાના નાના લુવા પાડી અને ગાંઠિયા વણીશ. તો ગાઈસ, નાના નાના લુવા કરી લીધા છે લોટના. હવે આમાંથી હું ગાંઠિયા બનાવીશ. તો ગાઈસ, વણેલા ગાંઠિયા બની ગયા છે. હવે હું બનાવું છું ફાફડા.
મરી પાવડર. તો ગાંઠિયાની સાથે મરચાં ના હોય ને તો ગાંઠિયામાં મજા ન આવે, તો થોડા મરચાં પણ તળી લીધા છે. તો ચલો ગાઈસ, સંભારો બનાવીએ અને ગાંઠિયા સંભારા વગર તો અધૂરા જ છે. તૈયાર છે ફાફડા, સંભારો અને તળેલા મરચાં. તો ગાઈસ, તૈયાર છે ફાફડા, પપૈયાના સંભારો અને તળેલા મરચાં. તો જોઈને મોઢામાં પાણી આવી જાય ને, તો તમે પણ એકવાર મારી જેમ ઘરે બનાવજો ફાફડા અને સંભારો. તો ચલો ગાઈસ, ફાફડા ખાવા માટે.